DNTV, a leading local news channel of Vadodara.
સુત્રાપાડા તેમજવેરાવળ ખાતે ડિઝાસ્ટર મેનેજમેન્ટની તાલીમ આપવામાં આવી હતી. ગીર સોમનાથ વેરાવળ ખાતે ગુજરાત રેડ ક્રોસ સોસાયટીના ચેરમેન અજયભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સુત્રાપાડા રેડક્રોસ સોસાયટીના ચેરમેન અજય બારડની હાજરીમાં સુત્રાપાડા પોલીસ સ્ટેશન તેમજ સુત્રાપાડા વિવેકાનંદ વિનય મંદિર કન્યા શાળા તેમજ સાગર મચ્છી ફેક્ટરીમાં બહેનોને આરોગ્ય અને કલ્યાણ વિભાગ સોસાયટી ગુજરાત રાજ્ય શાખાના માધ્યમથી 500થી વધારે બહેનોને ડિઝાસ્ટર મેનેજમેન્ટ તાલીમ આપવામાં આવી હતી. તેમજ સુત્રાપાડા પોલીસ સ્ટેશનમાં પણ પીએસઆઈ વાઘેલા સાહેબની ઉપસ્થિતિમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ તાલીમ અપાઈ, જેમાં મોટી સંખ્યામાં પોલીસ જવાનો તથા બહેનોએ ભાગ લીધો હતો. સુત્રાપાડા વિનય મંદિર કન્યા શાળાના વિદ્યાર્થીઓ 300થી પણ વધારે તેમજ વિવેકાનંદ વિનય મંદિર શાળાના વિદ્યાર્થીઓ પણ આશરે 250, આ તમામે તાલીમમાં ભાગ લીધો હતો. તેમજ સાગર મચ્છીની ફેક્ટરીમાં બહેનો કામ કરતી હોય તેને પણ આ તાલીમ વિશે માહિતી આપવામાં આવી હતી. આ તાલીમમાં ગુજરાત રાજ્ય શાખાના ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમના ડાયરેક્ટર તુષાર ઠક્કર તેમજ ડીપી સુપરવાઇઝર પ્રતિક કોસ્ટી દ્વારા તાલીમ આપવામાં આવી હતી. તો ચેરમેન અજય બારડ, પીએસઆઈ વાઘેલા સાહેબ, ગીર સોમનાથ જિલ્લા ભાજપ મહામંત્રી દિલીપ બારડ, સોસાયટીના સભ્ય મનોજભાઈ વાળા સહિતના લોકોએ આ તાલીમમાં સહભાગી બન્યા હતા.
આજે રેડ ક્રોસ સોસાયટીના ચેરમેન શ્રી અજયભાઈ પટેલ સાહેબ દ્વારા તેમના ખાસ વિઝનથી ગુજરાત રાજ્યમાં તમામ સંસ્થાઓમાં ફાયર સેફ્ટીની જે તાલીમનું આયોજન થયું છે, તેમાં સુત્રાપાડા તાલુકા રેડ ક્રોસ સોસાયટી દ્વારા શ્રી અજયભાઈ બારડના નેતૃત્વમાં આજે કુલ 6 જગ્યાએ આવા ટ્રેનિંગ કેમ્પો યોજાઈ રહ્યા છે. તેમજ રેડ ક્રોસ સોસાયટી દ્વારા જુદી જુદી સેવાની પ્રવૃત્તિ અજયભાઈ પટેલના નેતૃત્વમાં સમગ્ર ગુજરાતમાં પૂરજોશથી ચાલુ છે, તે ખાસ અભિનંદનને પાત્ર છે. અને લોકોને પણ હું વિનંતી કરું કે રેડ ક્રોસના આવા જે કાર્યક્રમો, જે ટ્રેનિંગના, કારણ કે ખૂબ અગત્યનો કાર્યક્રમ હોય, ફાયર સેફ્ટીમાં લોકોએ શું કરવું, કઈ રીતે કરવું, એ બધી વ્યવસ્થા અને તાલીમ અહીંયા આપવામાં આવે છે. તો આવી ટ્રેનિંગનો જેમ બને એમ વધારેમાં વધારે લાભ લે તેવી લોકોને પણ વિનંતી કરું છું. અત્યાર સુધી રેડ ક્રોસ સોસાયટીમાં કુલ રાજ્ય શાખામાં 33,000 વોલેન્ટિયર સ્વયંસેવકોની નોંધણી થઈ ચૂકી છે. તે પૈકી 10,000 સ્વયંસેવકો, વોલન્ટિયરો સુત્રાપાડા તાલુકા શાખામાંથી જે નોંધાયેલા છે. તેવી જ રીતે હજી પણ લોકો આમાં વોલન્ટિયર તરીકે જોડાય અને આવી તાલીમોનું આયોજનમાં તમામ વોલન્ટિયરો ભાગ લે, કારણ કે વોલન્ટિયર જ્યારે આપાતની સ્થિતિ આવશે ત્યારે આ ખૂબ જ કામગીરીવાળી વસ્તુ રહેશે. તો સૌને વિનંતી કે હજી આવી જે તાલીમોનો લાભ લે.